અમરેલી જિલ્લાના ખાંભા ગીરના ગીદરડી ગામની વસ્તી 2000ની છે, પણ ગીદરડીવાસીઓની કરમની કઠણાઈ એ છે કે ગામ સુધી નર્મદાની પાઇપલાઇન પથરાઈ ગઈ છે, પરંતુ છેલ્લા 10થી 12 વર્ષ વીતી ગયા હોવા છતાં આજ દિન સુધી એક વાર પણ ગીદરડી ગામને પીવાનું પાણી મળ્યું નથી. એકમાત્ર કૂવો પણ અત્યારે ખાલી થઈને છેલ્લું પાણી ડોકિયું કરી રહ્યો છે. તેવામાં ગ્રામજનોને પાણી માટે વાડીમાં ભટકવું પડે છે. સમગ્ર ગામ પીવાના પાણીના એક એક બેડા માટે હેરાન પરેશાન થઈ રહ્યું છે.
છે. અમે મજૂર માણસ છીએ, ઘરનું ગામ છે, તો અમારે મજૂરીએ જવું કે પાણી ભરવા જવું? 10 વર્ષના પાણી ઉનાળે આવતું નથી. નર્મદાનું પાણી તો આવ્યું જ નથી. ડંકુ જમવા જાય મળે તો, અને નકર અમે અવેડે ઓલા અવેડે જાય, ક્યારેક મળે ને ક્યારેક ન મળે, વાડીઓમાં જાય.
એની પૂરી પૂરી રામાયણ છે. નર્મદાનું પાણી આવતું નથી અને જેમ બને એમ નર્મદાનું પાણી મોકલો. નર્મદાનું પાણી અહીં ત્યાંથી ભૂંગળા ભૂંગળા બધું નાખ્યું છે, પણ પાણી આવતું નથી. અમે અમારા ઘરની ખેતરથી પાણી લાવીએ 5 કિલોમીટર, 100 કિલોમીટર, આખો દી 3 કેરબા લાવીએ 500 500 લીટરના, અને વાડીઓથી લાવીએ અને આખો દી પાણીમાં જ રહીએ.
ગીદરડી ગામમાં આવેલા એકમાત્ર અવેડા પર પશુઓ પાણી માટે ટળવળે છે. છેલ્લા 15 દિવસથી એકધારી મોટર શરૂ રાખી હોવા છતાં ડચકે ડચકે પાણી આવે છે, જેનાથી પશુઓની તૃષા માંડ છીપાય છે, તો મહિલાઓ માંડ માંડ પીવાનું પાણી મળતું હોય ત્યાં ડહોળા પાણીથી કપડાં ધોવા મજબૂર બની છે. જ્યારે બળદગાડા અને ટ્રેક્ટરમાં ગામની વાડી ખેતરોમાં જઈને પીવાનું પાણી ભરવાની મજબૂરી ગીદરડીવાસીઓ માટે રોજની થઈ ગઈ છે.
પાણી અત્યારે મારી વાડી 3 કિલોમીટર ત્યાંથી દૂર છે, ત્યાંથી આ પાણીનો ટાંકો ભરી અને અત્યારે હું હાલ્યો હોઉં છું. એટલે પાણીની મૂંઝવણ પૂરેપૂરી છે. પાણીનો પ્રશ્ન અમારો રદ થાય એવું સરકારશ્રીને વિનંતી. માલઢોર માટે બહુ ત્રાસ, પૂરેપૂરો ત્રાસ. અને અત્યારે અમે કવે હિસીને પાઈ તો હિસીને પાણી મળે. મતલબ તો પહેલાં તો માણસ હિસીને પાતા 40 40 ફૂટથી. અત્યારે અમારી બેન દીકરીઓ ડંકીઓ છે, એક જ ડંકી છે, એ ડંકી ઉપર આખું ગામ નભે છે. ત્યાં બેન દીકરીઓ ધમે અને પાણીની સોલ્ટ મૂંઝવણ એટલી બધી છે કે પાણી કોઈ સંજોગમાં બધું ખાવાનું મળે પણ પાણી મળતું નથી.
જો કે ગીદરડીના ગ્રામજનો પોતાના કામધંધા બંધ રાખી સવારથી જ પાણી માટે વલખા મારી રહ્યા છે, તો બીજી તરફ લાઇટ પણ ન હોય ત્યારે ગીદરડીવાસીઓ હેરાન પરેશાન વધુ થાય છે. માલઢોરોને પીવાનું પાણી મળવું મુશ્કેલ થયું છે અને નર્મદાનું પાણી ન આવવાથી હાલ વિકટ સ્થિતિનો સામનો ગીદરડીમાં જોવા મળી રહ્યો છે. એક ડંકી પર આખું ગામ પીવાનું પાણી મેળવવા માટે લાઇન લગાવે છે, ત્યારે આ વખતે લોકસભાની ચૂંટણી માથે હોય ને પીવાના પાણીની મજબૂરીથી સરપંચે લોકસભાની ચૂંટણીના મતદાનનો બહિષ્કાર કરતો પત્ર પણ મામલતદાર સહિતના સત્તાધીશોને આપ્યો છે.
પાણીનો પ્રશ્ન છે ગામમાં, કેમ સરપંચપણું કરવું ને એ અમારે ઉનાળો આવે ને એટલે અમારે ગામ છોડી વયું જવું કે શું કરવું એની ખબર નથી પડતી. આજકાલ તો એક વાર આ વર્ષે તો એક મહિનો અગાઉ પાણી જતું રહ્યું, માર્ચમાંથી જ જતું રહ્યું, નકર એપ્રિલ, મે, જૂન, જુલાઈ 3-4 મહિના તકલીફ પડતી, પણ આજકાલ તો એક મહિનો અગાઉ જતું રહ્યું છે. તે પછી અમે લેખિત મૌખિક રજૂઆત કરી, દર વર્ષે કરીએ છીએ. નર્મદાનું પાણી આજે 9 વર્ષ છે અમારા ગામમાં પાઇપલાઇન નાખેલી, આજ દિન સુધી પાણી નથી આવ્યું, એક પણ ટીપું નથી આવ્યું. ટ્રાય મારે, ચૂંટણી મારે, ટ્રાય મારે, બસ ટ્રાય મારીને ત્યાં ચૂંટણી પતી જાય એટલે પછી પાણી બંધ થઈ જાય. સમજી લો.
ગામ ક્યાં પાણી ભરવા?
ગામ એક ગામમાં એક ડંકી છે, એક કૂવો છે, પછી અવારનવાર જે ખેતીવાડીવાળા છે એ ગાડા લઈને બધા વાડીએથી ભરી આવે. વાડીએ તમે આવતી વિધાનસભાની લોકસભાની ચૂંટણી છે તેનો બહિષ્કાર કરવાનો અમે નિર્ણય લીધો છે ગામજનોએ.
તો હવે શું કરશો?
છેલ્લા 10-12 વર્ષથી નર્મદાના પીવાના પાણીની પાઇપલાઇન નાખી દીધી હોવા છતાં છેલ્લા 5 મહિનાથી પીવાના પાણી માટેની રજૂઆત સરપંચ દ્વારા કરવામાં આવી છે, પરંતુ અહીં તંત્રના બાબુઓ કે નેતાઓ ધૃતરાષ્ટ્રની ભૂમિકાઓ ભજવતા હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ ચૂંટણી બહિષ્કારના પત્ર બાદ મામલતદાર દ્વારા પીવાના પાણીનું નિરાકરણ લાવવા ગીદરડીવાસીઓને ખાતરી આપવામાં આવી છે.
ખાંભા તાલુકાના ગીદરડી ગામે જે પાણીનો પ્રશ્ન છે તે બાબતે જે ન્યૂઝપેપરમાં આવેલ છે તે માટે નાયબ કાર્યપાલક ઇજનેર પાણી પુરવઠા બોર્ડ સાથે મેં ટેલિફોનિક ચર્ચા કરેલી છે. આજે સાંજે 4 વાગે તલાટી કમ મંત્રી શ્રી ગીદરડી અને પાણી પુરવઠા બોર્ડ નાકાઈને રૂબરૂ બોલાવેલ છે. નાકાઈને ટેલિફોનિક ચર્ચા મુજબ ત્યાં જે પાણીની મોટર છે તે મોટર ઓછા હોર્સ પાવરની હોવાના કારણે પૂરતા પ્રમાણમાં પાણી પહોંચતું નથી અને તેમણે પૂરા હોર્સ પાવરની મોટર ઉપરથી મંગાવેલ છે, જે આવતીકાલ સાંજ સુધીમાં આવી જવાની શક્યતાઓ હોવાનું જણાવેલ છે. જેથી આવતીકાલે જો પાણીની મોટર ચેન્જ થઈ જશે તો આ પાણીનો પ્રશ્ન આવતીકાલે સોલ્વ થશે. તેમ છતાં 4 વાગે નાયબ કાર્યપાલક ઇજનેર અને તલાટી કમ મંત્રીશ્રી અને અમો જાતે ગીદરડી ગામે જઈ ગામ લોકોને મળી, સરપંચશ્રીને મળી અને આ પ્રશ્ને તાત્કાલિક નિકાલ કરવામાં આવશે.